આગામી સમયમાં બોર્ડની પરીક્ષા યોજાનાર છે તે સંદર્ભે આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર દ્વારા પ્રેક્ટિસ ટેસ્ટ લેવામાં આવી.
હું આલ્ફા પ્લસના સંચાલક મોરાણી સાહેબ. આપ સૌ જાણો છો કે ધોરણ 10 અને 12ની એક્ઝામ 11 માર્ચથી શરૂ થઈ રહી છે. એના ભાગરૂપે અમે વિદ્યાર્થીઓના અમારા ક્લાસમાં 3 રાઉન્ડ તો ક્લાસમાં જ લઈ લીધા છે એસએસસી બોર્ડની પદ્ધતિ મુજબ, કે જેથી એ લોકોની પ્રેક્ટિસ થઈ જાય. અને ચોથો રાઉન્ડ દર વર્ષની જેમ અમે અન્ય શાળામાં ગોઠવતા હોઈએ છીએ, કે જેથી એ લોકોને એક નવો માહોલ મળે, કે જેથી એનામાં જે પરીક્ષાનો હાવ હોય એ દૂર થઈ જાય. એ બાબતને ધ્યાનમાં લઈને અમે અત્યારે ચોથો રાઉન્ડ અમારો મા આશાપુરા હાઈસ્કૂલ મધ્યે રાખ્યો હતો. હું શરૂઆતમાં ટ્રસ્ટીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માની લઉં છું કે અમારા આ આજે ઉમદા કાર્યમાં અમને ખૂબ જ એમને સાથ સહકાર આપ્યો છે. અમને પોતાની બિલ્ડિંગ ઉપયોગમાં લેવા માટે અમને મંજૂરી આપી, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. હવે અમે જે ત્યાં પરીક્ષા રાખી હતી એમાં કુલ આલ્ફા પ્લસના 10મા 12મા ધોરણના અને ઇંગ્લિશ મીડિયમના 10મા ધોરણના એમ થઈને 501 વિદ્યાર્થીઓ આજે ત્યાં પરીક્ષા આપવા આવ્યા હતા. હવે એ પરીક્ષા અમે એસએસસી બોર્ડની પદ્ધતિ મુજબ જ લઈએ છીએ. જેમ કે બોર્ડ તરફથી જેમ હોલ ટિકિટ આપવામાં આવે છે, એમ અમે અમારા ક્લાસ તરફથી એક બિલકુલ આબેહૂબ બોર્ડ જેવી જ અમે હોલ ટિકિટ આપી હતી. અને હોલ ટિકિટમાંથી જે વિગતો સપ્લીમાં ભરવાની હોય એ સપ્લીમાં કઈ રીતે ભરવી એ પણ અમે અહીંયા ક્લાસમાં વ્યવસ્થિત ટ્રેનિંગ આપી હતી. અને એ જે સપ્લી પણ હતી એ બિલકુલ બોર્ડની પદ્ધતિ પ્રમાણે જ, બોર્ડમાં જેવી રીતે સપ્લી આપવામાં આવશે એ જ પ્રકારની અમે સપ્લી આપી હતી. ત્યારબાદ સપ્લી ઉપર બારકોડ સ્ટીકર લગાડવાના હોય છે, જે ખૂબ જ અગત્યનો છે, કઈ રીતે લગાડવું એની પર ટ્રેનિંગ આપી. ત્યારબાદ ખાખી પુઠ્ઠું હોય છે, એ ખાખી પુઠ્ઠું પર કઈ રીતે લગાડવાનું એની ટ્રેનિંગ આપી. પછી છેલ્લે વિદ્યાર્થીઓ પાસેથી પત્રક નંબર 1માં તમે કુલ કેટલા પાના ભર્યા અને કેટલી સપ્લી લીધી એ પણ એમાં નોંધ લખવાની હોય છે, એ પણ એમને પ્રેક્ટિસ અમે આપી દીધી. એમ કહો કે વિદ્યાર્થીઓને આ પરીક્ષા અમે મહોત્સવ જેવો બનાવી નાખ્યો હતો. એટલે મને લાગે છે આલ્ફા પ્લસના કોઈ પણ વિદ્યાર્થીઓને હવે બોર્ડની પરીક્ષા દેવા જશે ત્યારે ટેન્શન નહીં હોય અને બિલકુલ એ લોકોને ડેમો પરીક્ષા કહેવાય બોર્ડની, એનાથી પહેલાં એ પ્રકારની પરીક્ષાની અમે તૈયારી કરાવી દીધી છે. વિદ્યાર્થીઓ ખૂબ જ આમ મજામાં હતા, મતલબ એને ટેન્શન બહુ નીકળી ગયું છે. હવે મતલબ એને ટેન્શન નથી પરીક્ષાનો હાવ હોય છે જે કે બોર્ડની પરીક્ષા દેવા જશું ત્યાં કેવું હશે બધું, તો એ બધું એ લોકોને દૂર થઈ ગયું છે. એ લોકોને પૂરેપૂરી માહિતી કેવી રીતે ભરવી એ ખ્યાલ આવી ગયો છે. બસ આ રીતે અમારી ઈચ્છા એક જ હતી કે બસ વિદ્યાર્થીઓનો પરીક્ષાનો હાવ દૂર કરવો, એમાં અમે સફળ ગયા છીએ. બધા વિદ્યાર્થીઓ આજે પ્રથમ અમારી જે પરીક્ષા હતી બોર્ડના વિષયોના ક્રમ મુજબ જ અમે વિષયો ગોઠવ્યા છે આલ્ફા પ્લસની પરીક્ષામાં પણ, તો એ પ્રમાણે જ અમે પરીક્ષા લેશું એટલે એ પણ એને અનુભવ મળી જશે. તો આ રીતે વિદ્યાર્થીઓ ખૂબ ખુશ હતા અને વિદ્યાર્થીઓની ખૂબ જ આ વખતે મહેનત સારી થઈ ગઈ છે. જે વીક સ્ટુડન્ટ હતા એને પણ અમે પર્સનલ વ્યક્તિગત બોલાવી એક્સ્ટ્રા માર્ગદર્શન દઈ અને જે સરળ પ્રકરણો છે કે જેને એ લોકો તૈયાર કરે તો આરામથી પાસ થઈ જાય એવા પ્રકરણોમાંથી અમે લોકોને છેલ્લે માર્ગદર્શન આપી થોડાક પેપરો પણ લખાયા એક્સ્ટ્રા એ લોકો પાસેથી. અને હવે અમને ચોક્કસ આશા છે કે લગભગ એમાંથી કોઈ પણ વિદ્યાર્થી ફેલ નહીં જાય, બધા સફળ થશે. અને ગયા વર્ષે જેમ A1 23 A1 ગ્રેડવાળા વિદ્યાર્થીઓ આવ્યા હતા, આ વર્ષે કદાચ મને અપેક્ષા છે કે 40ની આજુબાજુ A1 grade આવશે. કારણ કે આ વખતે બે ફાયદા છે, એક તો જનરલ ઓપ્શન છે અને બીજું છે કે ગણિતમાં કોર્સ પણ ઘણો કટ થઈ ગયો છે, એટલે કદાચ આ બે બાબતોનો વિદ્યાર્થીઓને ફાયદો મળશે. બસ હું તમામ કચ્છના તેમજ ગુજરાતના વિદ્યાર્થીઓને કહું છું કે હવે એસએસસી બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે, તો પ્લીઝ તમે હવે ખૂબ મહેનત કરજો, ટાઈમ જરા પણ સમય બગાડતા નહીં. અને વાલીઓને પણ હું નમ્ર અરજ કરું છું કે આપ શ્રી પણ તમારા બિઝનેસમાંથી થોડોક સમય બાળકો માટે ફાળવજો ઘરે, અને ખાસ કરીને લેડીસો જે ઘરે હોય છે એ પણ બાળકો પ્રત્યે સતત સજાગ રહે. ધારો કે ટ્યુશન જાય છે તો ટ્યુશન પરથી સમયસર આવી જાય, મતલબ કે હવે સમય બચાવવો પડશે, કારણ કે જો એ સમય બચાવશે તો સમય એને પણ આવતો સમય એને પણ બચાવી લેશે. અને બસ ગીતામાં કીધું છે, કર્મ કર્યા રાખો, ફળની આશા ન રાખો. એ રીતે બસ આ કર્મ કર્યા રાખશે તો મને વિશ્વાસ છે એ લોકોને ફળ સારું જ મળશે. બસ આ રીતે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા, ભગવાન પાસે પ્રાર્થના કે તમામ વિદ્યાર્થીઓ સફળ થાય.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.